નમસ્કાર. ઉત્તર ગુજરાતનું એપી સેન્ટર એટલે banaskantha અને banaskanthaની અંદર વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. કેમ કે અત્યાર સુધી જેમની પાછળ ધારાસભ્ય લાગતું હતું એવા geniben thakor હવે banaskanthaના સાંસદ બની ચૂક્યા છે. આ તમામ ચર્ચાઓ કરવા માટે આપણી સાથે જેમને banaskanthaનું ચૂંટણીથી લઈને અત્યાર સુધીનું કવરેજ કર્યું છે એવા દિલુભાઈ ચૌધરી આપણી સાથે જોડાઈ ગયા છે. તેમની સાથે આ વિડીયોમાં તમામ વિષય પર ચર્ચા કરીશું. નમસ્કાર દિલુભાઈ. વાવ
પહેલો તો આપનો આભાર કે આપ મને આ ચર્ચા માટે જોડ્યો.
જી દિલુભાઈ, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે shankar chaudhary અને geniben thakor બંને પોતપોતાના વર્ચસ્વની લડાઈમાં ફરીવાર મેદાનમાં આવી ગયા છે.
હવે
ત્યારે ત્યાંનો રાજકીય માહોલ અને ત્યાં કેવી ચર્ચાઓ ચાલી રહી છે કે હવે ફરીવાર geniben thakorનો દબદબો યથાવત રહેશે કે shankar chaudhary ફરીવાર કોઈ માસ્ટર સ્ટ્રોક રમી શકે છે?
જો અત્યારે તો હજી ઇલેક્શન જાહેર મતલબ થયું નથી, હજી ટિકિટો જાહેર થઈ નથી, પરંતુ તમે જે વાતચીત કરી એ સાચી વાત છે કે ગેનીબેનના પણ વર્ચસ્વની લડાઈ છે ને shankar ચૌધરીના પણ વર્ચસ્વની લડાઈ છે. વર્ચસ્વના લડાઈ એટલા માટે છે કે ગેનીબેન જે જગ્યાએથી વાવ વિધાનસભામાંથી જીતીને ગયા સાંસદ તરીકે, એ જ વાવ વિધાનસભાની અંદર ગેનીબેન કે ગેનીબેનનો કોઈ પણ માણસ એમને જેમને ટિકિટ આપી એ વ્યક્તિ હારી જાય તો ક્યાંક ને ક્યાંક ગેનીબેન થોડા ઘણા કમજોર પડ્યા હોય એવું લાગે. અને આ વખતે વાવ વિધાનસભાની અંદર શંકરભાઈ ચૌધરી એટલે કે ભાજપ તરફથી કોને ટિકિટ આપવામાં આવે છે હજી નક્કી નથી, કારણ કે અહીંયા તો ભાજપમાં પણ ઘણા બધા વર્ગ ચાલે છે, એટલે કે બે જૂથો સામે સામે આવી ગયા છે. પરંતુ જો ભાજપમાંથી પણ જો કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે અને એ ઉમેદવાર ધારો કે અને હારી જાય, પણ એમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાન શંકરભાઈ ચૌધરીને જવાનું છે. એટલે બંને તરફથી, બંને પક્ષથી અત્યારે ખૂબ જ એકદમ જોરથી મહેનતથી લાગ્યા છે અને ખૂબ જ મહેનત કરી રહ્યા છે. હવે જોઈએ કેવી રીતે ટિકિટ જાહેર થાય પ્રમાણે આગળ વાતચીત કરી શકાય.
જી, તો અત્યાર સુધી જ્યારે કોંગ્રેસ સાવ સુતેલી અવસ્થામાં હતી અને ભાજપ સામે જ્યારે geniben thakor banaskanthaની જે સીટ હતી એ જીતીને લાવ્યા ત્યારથી કદાચ કોંગ્રેસ પાછી મજબૂત થયું દેખાઈ રહ્યું છે. પણ કોંગ્રેસમાં પણ ઘણા ઉમેદવારો મેદાને છે. તેમાં જ્યારે ગેનીબેનને કહેવામાં આવ્યું કે આમાંથી કોણ ઉમેદવાર, ત્યારે ગેનીબેને આ બધી ચર્ચા પક્ષ નક્કી કરશે એવો એક રદિયો આપી દીધો. પણ કદાચ નામ તો ગુલાબસિંહ રાજપૂતનું પણ આગળ ચાલી રહ્યું હોય તેવી અત્યારે ચર્ચાઓ ચાલે છે. અને ભાજપમાં પણ ઘણા ઉમેદવારો અત્યારે ટિકિટ માટે લાઇનમાં છે. પણ આ વખતે શું લાગે છે તમને, shankar chaudhary દ્વારા કહેવામાં આવેલા ઉમેદવારને ફરી મેદાનમાં ઉતારવામાં આવશે કે ભાજપ પોતાની રીતે રાજકીય સમીકરણ સેટ કરશે?
જો રાજકીય સમીકરણ સેટ કરીને કોઈ પણ પક્ષ ટિકિટ આપે છે તો ફાઇનલ વસ્તુ છે, ચાહે કોંગ્રેસ હોય ચાહે ભાજપ હોય, બરોબર. પેલી તો વાતચીત કરીએ આપણે, ધારો કે કોંગ્રેસની, તો તમે જેમ વાતચીત કરી કે ગેનીબેનને પૂછવામાં આવ્યું તો ગેનીબેને કીધું કે પક્ષ નક્કી કરીને ટિકિટ, તો દરેક જગ્યાએ પક્ષ જ નક્કી કરતો હોય છે અને પક્ષ જ ટિકિટ આપતો હોય. તો ભાજપમાં પણ એવું જ હશે કે પક્ષ નક્કી કરીને ટિકિટ આપશે. પણ સૌથી પહેલા ત્યાં સમજવાની વસ્તુ એ છે કે જાતિગત સમીકરણ, ધારો કે ત્યાં ઠાકોર સમાજના લગભગ 80-85 હજાર વોટ છે, ચૌધરી સમાજના ત્યાં 45-50 હજાર મત છે, ત્યારબાદ દેસાઈ એટલે કે આપણે માલધારી સમાજના ત્યાં 33,000 મત છે, ત્યારબાદ રજપૂત સમાજના ત્યાં 21,000 આજુબાજુ મત છે, ત્યારબાદ દલિત સમાજના 36,000 થી 40,000 આજુબાજુ મત છે. એટલે જે મતો છે અને જે મત છે એ મતની બેંકની અને સોરી સૌથી મોટું રહી ગયું બ્રાહ્મણ, એમના પણ 33,000 મત છે ત્યાં આગળ. એટલે ભાજપ અને કોંગ્રેસ બંને માટે એ સૌથી મોટું પ્રશ્ન ત્યાં આગળ એ છે કે કયા સમાજના લોકોને ટિકિટ આપે, જાતિવાદ તો છે જ રાજકારણમાં, તો ફાઇનલ છે. અને એ રીતે એ ધારા ધોરણ મુજબ કે કોણ જીતી શકે છે એમ છે, એ રીતે કોઈ પણ પક્ષ ટિકિટ આપશે અને એ વસ્તુ ત્યાંથી પછી આગળ વધશે.
જી દિલુભાઈ, તો ગેનીબેન જ્યારે banaskanthaની અંદર ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે ગેનીબેન એક વાતની અંદર તો 100% સક્સેસ ગયા છે, જ્યાં જાતિવાદને લઈને મુદ્દાઓ હતા એમાં ઠાકોર અને ચૌધરીને એક કરવામાં એ કદાચ સક્સેસ રહ્યા છે. તો આ વસ્તુનો કોંગ્રેસને આ વાવ વિધાનસભાની અંદર પણ આનો ફાયદો થઈ શકે?
જો વાવ વિધાનસભાના સમીકરણો બે રીતે, ઠાકોર મતદારોને ગેનીબેને એક કર્યા એ સચોટ વસ્તુ છે, પણ સામે ચૌધરી ઉમેદવાર હતો ને ગેનીબેને ઠાકોર મતદારોને એક કર્યા. ધારો કે કોઈ ઠાકોર મતદારને ટિકિટ આપી દે તો ચૌધરી ઉમેદવારને સામે મળે છે કે સામે પછી કોઈ રજપૂત ઉમેદવારને મળે છે કે ત્યારબાદ બ્રાહ્મણ ઉમેદવારને મળે, કયા ઉમેદવારને મળે છે, શું મળે છે, એના ઉપર બધા સમીકરણો નક્કી થતા હોય છે. કારણ કે કેમ હું આપને એવું કહી રહ્યો છું કે એના ઉપર સમીકરણો નક્કી થતા હોય છે, એટલા માટે કહી રહ્યો છું કે ઠાકોર સમાજમાંથી કોઈ ઉમેદવાર ધારો કે ભાજપ કે કોંગ્રેસ કોઈ પણ પક્ષમાંથી આવશે, ધારો કે જો કે ભાજપમાંથી આવશે તો ઈ ગેનીબેન એટલા બધા વોટોનું ધ્રુવીકરણ કોંગ્રેસ તરફ ન કરી શકે જેટલું ગેનીબેન ન કરી શક્યા. કારણ કે સામે પણ ઠાકોર ઉમેદવાર છે, તો મોટા ભાગે ઠાકોર ઉમેદવાર આવે તો ઠાકોર સમાજના લોકો એવું વિચારે કે આ સમાજનો ઉમેદવાર છે, આપણે મત આપવાના છે. પરંતુ જો રજપૂતો અને ચૌધરી સમાજ કોઈ અન્ય સમાજો પછી ભાજપ કોંગ્રેસની ટક્કર થાય તો કદાચ ગેનીબેન આની અંદર 100% લાવી શકે. એટલા માટે કે અન્ય સમાજના લોકો છે તો જોડે કોઈ ઓપ્શન હોતો નથી. ગેનીબેન જે કહે અને જે રીતે કહે એ જ રીતે પછી મત આપવાના હોય છે. એટલે ઠાકોર સમાજ એ ડાયરેક્ટ જ મુખ્ય ભૂમિકામાં રહે છે અથવા તો નિર્ણાયક ભૂમિકામાં રહે છે. કઈ ભૂમિકામાં રહે છે ને એના ઉપર વાવનું પરિણામ નક્કી થશે. એવું નથી કે ઠાકોર સમાજના લોકોને ટિકિટ આપી દેવામાં આવે તો એ જીતી પણ જાય, ભાજપ આપી દે તો જીતી જાય કે કોંગ્રેસ આપી દે તો જીતી જાય, એવું પણ નથી. ત્યાંનું થોડું સમીકરણ એ બહુ ખોટું છે વાવનું. વાવ વખતે આ વખતે હું જયારે કવરેજ કરતો હતો ને ત્યારે હું વારંવાર મારા મીડિયાની અંદર કહેતો હતો કે ગેનીબેન પાલનપુરની અંદર લીડ લે છે, દાંતાની અંદર લીડ લે છે, બરોબર. ત્યારબાદ ધાનેરાની અંદર લીડ લે એવું મને લાગતું હતું, 1000-1500 વોટ ઓછા આવ્યા ગેનીબેન, બાકી દિયોદરમાં હું કહેતો હતો. પણ વાવની અંદર ક્યાંક ને ક્યાંક એવું હતું કે ગેનીબેન એટલી બધી લીડ નહીં લઈ શકે અથવા તો 2-5 હજાર વોટ ઓછા પણ રહેશે, અને એવું જ થયું, 2-5 હજાર વોટ ઓછા રહ્યા. ગેનીબેન સ્થાનીય હતા, ત્યાંથી લડવા માટે સાંસદ ગયા, તેમ છતાં પણ ત્યાં 2-1 હજાર વોટ ઓછા રહ્યા. એટલે મારો કહેવાનો અર્થ એ છે, ગેનીબેન નિર્ણાયક ક્યારે બની શકે? જ્યારે સમાજમાં ટિકિટોની વેચણી થશે ને ત્યારે ગેનીબેન નિર્ણાયક બની શકે.
જી દિલુભાઈ, તો shankar chaudhary પોતાના મત ફરીવાર એક કરવા માટે જ્યારે ડેરીની વાત હોય કે સહકારી ક્ષેત્રની વાત હોય કે થરાદને જિલ્લો બનાવવાની વાત હોય, આ તમામ નવા નવા નિર્ણયો તે અત્યારે લાવી રહ્યા છે, તો શું લાગે છે કે shankar ચૌધરીનું વર્ચસ્વ ઓછું થઈ ગયું છે અને ફરીવાર banaskanthaની અંદર ગેનીબેન કરતાં કદ પોતાનું મોટું કરવા માટે આવા નિર્ણયો લઈ રહ્યા છે?
એવું તો એક્ઝેક્ટલી આપણે તો ના કહી શકીએ, પરંતુ જો એક વસ્તુ થઈ છે, સાંસદનું ઇલેક્શન આવ્યું, ગેનીબેને ચૂંટણીની અંદર ફોર્મ ભર્યું અને ગેનીબેન જીતી ગયા. હવે ગેનીબેન જીતી ગયા તો એનાથી સ્પષ્ટ કેટલા કારણો નીકળે? એક કારણ તો એ નીકળે કે ક્યાં તો સામેના જે ઉમેદવાર હતા, કેન્ડિડેટ હતા, રેખાબેન એ નબળા હતા. બીજું કારણ એ નીકળે કે ભાજપ તરફી ઇન્કમસી વધારે હતી. જો કે એવું ગુજરાતમાં ક્યાંય નતું અને banaskanthaમાં એવું થયું તો એ વાતને પણ થોડી સાઈડમાં વધારે જતી થઈ. પછી મેં જે ગેનીબેને જે મુદ્દા ઉઠાવ્યા, ધારો કે જો ગેનીબેને એક જ મુદ્દો ઉઠાવ્યો, dairy, Banas bank, Banas dairy અને શંકરભાઈ ચૌધરી, ત્રણ જ મુદ્દા ગેનીબેને ઉઠાવ્યા. ગેનીબેને ક્યારે એમના પ્રચારની અંદર તમે જોયું છે કોઈ પણ એવો વિડીયો કે પ્રચાર મને બતાવી દો જેની અંદર ગેનીબેને એવું કીધું હોય કે આપણે દેશની અંદર આ વિકાસ કરવાનો છે કે રાષ્ટ્રીય મુદ્દા ઉઠાવ્યા હોય કે નરેન્દ્ર મોદી વિરુદ્ધ કોઈ સ્ટેટમેન્ટ આપ્યું હોય, તો એવું કે banaskanthaની અંદર બન્યું છે. તો જે ઇન્કમસી ઊભી થઈ એ ડેરી, બેંક અને શંકરભાઈના ઉપર ઘણા બધા લોકોને હજી સુધી પણ એવું લાગતું છે કે ગેનીબેન જે રીતે જીતી ગયા એ રીતે ગેનીબેન ફાયરબ્રાન્ડ નેતા હતા, આમ હતા તેમ હતા, ગેનીબેન ફાયરબ્રાન્ડ નેતા હતા એ વાત હકીકત છે. પરંતુ સામે એટલી હકીકત એ પણ છે કે શંકર ચૌધરીનો જે વિરોધ હતો સ્થાનીય લેવલે, એ વિરોધના લીધે આટલા આરામથી અને આસાનથી જીતી ગયા. એટલે ક્યારેક ક્યારેક કેવું થતું હોય છે કે ગુજરાતની banaskanthaની બહાર રહેવા વાળો વ્યક્તિ, ગુજરાતમાં રહેવા વાળો વ્યક્તિ કે દેશમાં રહેવા વાળો વ્યક્તિને એવું લાગતું હોય છે કે કદાચ એમની ઇમેજ, કારણ કે તમે જોઈ શકો છો, જો 2017ની અંદર ગેનીબેન વાવથી લડ્યા તો સૌથી વધારે લોકો ત્યાં જ જોવા માટે પબ્લિક આવતી હતી, ગેનીબેનને જોવા આવતી હતી, શંકરભાઈને જોવા આવતી હતી, માહોલ જ ત્યાંનો હતો. ત્યારબાદ 22ની અંદર શંકરભાઈ થરાદથી લડ્યા તો વાવની અંદર ગેનીબેન લડ્યા. તમે પણ જોયું છે ગુજરાતની અંદર કોઈ ચર્ચા હતી વાવ સીટની?
જી, તો દિલુભાઈ, આપણે હજી અવનવી ચર્ચા કરવા માટે જોડાતા રહેશું, સમયનો અભાવ છે એટલા માટે.
તો એનું કારણ એ હતું કે ચર્ચા કેમ નથી? ઓકે ભાઈ, ચલો નમસ્કાર.
જી, તો આ હતી વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે. હજી કોઈ તારીખ ડિક્લેર નથી કરવામાં આવી, પણ અત્યારથી જ ત્યાંનું રાજકીય સમીકરણ અને રાજકીય ગલિયારાનો માહોલ તેજ બની ગયો છે કે વિધાનસભાની અંદર ઉમેદવાર કોના પક્ષના મજબૂત હશે. તો આવી જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Newz Room Gujarat ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.